ખેડૂત ભાઈઓ, આપણા શિયાળુ પાકોમાં સૌથી વધારે જથ્થો જે પાકનો હોય છે ઉત્પાદનમાં, એ પાક છે આપણો ઘઉંનો પાક. અને ઘઉંના પાકની જરૂરિયાત પણ સૌથી વધારે હોય છે દરેક શિયાળુ પાકની સરખામણીમાં, કારણ કે ઘઉં જે છે એ આપણો દરેક પરિવારનો રોજના ખોરાકનો એક મુખ્ય હિસ્સો છે અને તેથી ઘઉં માર્કેટમાં ખૂબ મોટા પાયે આવતા હોય છે અને ખૂબ મોટા પાયે વેચાતા હોય છે. હવે અત્યારના દિવસોમાં આપણને જે ઘઉંના ભાવ મળી રહ્યા છે એ ઘઉંના ભાવ આપણને આ વર્ષની સિઝનની શરૂઆતમાં જે ભાવો ખુલ્યા હતા એનાથી લગભગ 100 રૂપિયા જેટલા નીચે આવી ગયા છે. હવે અત્યારના દિવસોમાં જે ભાવથી આપણે માલ વેચી રહ્યા છીએ એના ઉપર એક નજર નાખીએ તો અત્યારે આપણને 475 કે 480 રૂપિયાથી ભાવોની શરૂઆત થાય છે માર્કેટમાં અને લગભગ 550 રૂપિયા સુધીમાં આપણો મોટા ભાગનો માલ વેચાય છે. હવે એનાથી ઊંચા ભાવથી માલ આપણો ઘઉંમાં વેચાઈ રહ્યો છે કે કેમ, તો એનો જવાબ જે છે એવો છે કે આપણો માલ ઘઉંનો અત્યારે હજી પણ કેટલાક ખેડૂતો 600 રૂપિયાથી ઉપર વેચી રહ્યા છે. 625 કે 650 રૂપિયા સુધી પણ આપણા ખેડૂતો ઘઉં વેચી રહ્યા છે, પણ આ માલ બજારમાં હરાજીમાં નથી આવતો. જે ખેડૂતો ખૂબ સારી ક્વોલિટી પકવે છે અને પોતાની ક્વોલિટીની સાથે સાથે પોતાએ જે માર્કેટ ઊભું કરેલું છે કે પોતાના 5-25 ગ્રાહકો નિયમિત હોય અને એ ગ્રાહકોને એ માલ આપતા હોય, એવા ખેડૂતો માર્કેટમાં માલ લઈને નથી આવતા. એમના માલની ક્વોલિટી ખૂબ સારી હોય છે તો એમની પાસેથી સીધે સીધા ખરીદનારા લોકો ખરીદી લેતા હોય છે. એટલે એવા ખેડૂતો જે છે એ 650 રૂપિયા સુધી પણ અત્યારે ઘઉં વેચી રહ્યા છે અને મોટા ભાગના ગામડાઓમાં એકાદ બે ખેડૂતો તો આ પ્રમાણે માલ વેચતા જ હોય છે. પણ એ એમનો એક કૌશલ્યનો એક હિસ્સો છે અને એ કૌશલ્યના આધારે એમને સારા ભાવ મળી રહ્યા છે. પણ એકંદર એવરેજ આપણે જેટલા ખેડૂતોએ બજારમાં જવું પડે એમ હોય એમને માટે અત્યારના સમયમાં જે નીચો ભાવ છે એ નીચો ભાવ હવે પછી આગામી દિવસોમાં સુધારા તરફ જઈ શકે કે આના રૂપમાં આપણો ઘઉંનો માલ વેચાઈ શકે, તો એને માટે આપણે જ્યારે કાંઈ વિચારવું હોય ત્યારે સમગ્ર દેશનું ઘઉંના બજારનું ચિત્ર, ઘઉંનું ઉત્પાદન અને અત્યારના સમયમાં ક્યાં કેવી પરિસ્થિતિ છે, રાજ્યો વાઇઝ, સાથે સાથે સરકારની ખરીદીનું ચિત્ર કેવું છે, આ બધા મુદ્દાઓના આધારે આપણે નિર્ણય કરી શકીએ. અને આ બધા મુદ્દાઓ આજના વિડીયોમાં, આજના એપિસોડમાં અમે આપ સૌની સમક્ષ પ્રસ્તુત કરી રહ્યા છીએ. ત્યારે આ વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, એપ્રિલ મહિનાનું બીજું અઠવાડિયું શરૂ થઈ ગયું છે. માર્ચ મહિનાના એન્ડિંગના કારણે માર્ચના છેલ્લા દિવસોમાં જે કાંઈ 4-5 દિવસની માર્કેટિંગ યાર્ડોમાં રજાઓ રહી, ત્યાર પછી જે બજાર ખુલ્યું એ ખુલતા બજારમાં ઘઉંની જે કાંઈ આવકો છે એની સ્થિતિ દેશના બાકીના મુખ્ય રાજ્યો જે કોઈ છે કે જ્યાં ખૂબ મોટા પાયે ઘઉંનું ઉત્પાદન થાય છે, એમના માર્કેટિંગ યાર્ડોમાં જે કાંઈ ઘઉંની આવકો થઈ રહી છે એ સ્થિતિ ઉપર આપણે એક નજર નાખીએ તો મુખ્ય માર્કેટિંગ વિસ્તારો જે કાંઈ છે, મુખ્ય ઉત્પાદક વિસ્તારો જે કાંઈ છે, એમાં આપણે મધ્યપ્રદેશને અત્યારના સંજોગોમાં સૌથી આગળ ગણી શકીએ. એટલા માટે કે પંજાબ અને હરિયાણા આ બંને રાજ્યો મોટા પાયે ઉત્પાદન કરતા હોવા છતાં પણ એમનો માલ મોટા ભાગે સરકાર સુધી જતો હોય છે. એટલે માર્કેટિંગ યાર્ડના હિસાબથી જોઈએ, બજારના હિસાબથી તો મધ્યપ્રદેશમાં સૌથી મોટા વેપારો થતા હોય છે અને સૌથી વધારે ઉત્પાદન મધ્યપ્રદેશનું બજારમાં આવતું હોય છે. વીતેલા 3થી 4 દિવસ દરમિયાન માલની આવકોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે સાથે રાજસ્થાનના બજારોની સ્થિતિ પણ એવી છે અને ઉત્તર પ્રદેશના બજારોની સ્થિતિ પણ એવી છે. સામે આપણા ગુજરાતમાં પરિસ્થિતિ બિલકુલ ઉલટી આપણને જોવા મળી રહી છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં આપણા મોટા મોટા માર્કેટિંગ યાર્ડો જે કાંઈ છે ગુજરાતના, એ પૈકી મુખ્ય 5 માર્કેટિંગ યાર્ડો જેને આપણે ગણતા હોઈએ એ પૈકીનું એક યાર્ડ એટલે આપણું ગોંડલનું માર્કેટિંગ યાર્ડ. હવે ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં વીતેલા અઠવાડિયા દરમિયાન ઘઉંની આવકોને પણ બંધ કરવી પડે એવી સ્થિતિમાં, એટલે કે એટલો બધો માલ આપણા તરફથી માર્કેટિંગ યાર્ડોમાં ઘઉંનો આવી રહ્યો છે. તો આપણે ત્યાં ઘઉંની આવકો વધી છે, બાકીના રાજ્યોમાં સામાન્ય રૂપમાં ઘઉંની આવકો ઘટી છે. પણ એકંદર ક્યાંક વધારો ક્યાંક ઘટાડો, આ રૂપમાં બજાર અત્યારે આવકોના હિસાબથી ચાલી રહ્યું છે. અને ભાવોના હિસાબથી આપણે જોયું એ પ્રમાણે જ આખા દેશમાં બજારો અત્યારે વર્તમાન દિવસોમાં ચાલી રહ્યા છે. હવે આ જે પરિસ્થિતિ છે એમાં સરકારનો ખરીદીનો રોલ કેટલો અને બજારમાં ઉત્પાદનના આંકડાઓનો રોલ કેટલો? તો સરકાર આ વર્ષમાં જે કાંઈ ખરીદી કરવાની છે અને સરકારે જે લક્ષ્યાંક નક્કી કર્યો છે એ લક્ષ્યાંક છે 3 કરોડ અને 10 લાખ ટનથી વધારે ઘઉં સરકારને આ વર્ષમાં બજારમાંથી ખરીદવા છે પોતાના બફર સ્ટોક માટે. તો આ પ્રમાણે જ્યારે સરકારને ખરીદવા છે ત્યારે સરકારનો એક રાજ્ય વાઇઝ લક્ષ્યાંક હોય છે. હવે સરકાર રાજ્ય વાઇઝ જે લક્ષ્યાંક ખરીદીનો નક્કી કરી અને બેઠી છે અને ખરીદી કરી રહી છે, એમાં એક નજર એના ઉપર નાખીએ તો પંજાબમાંથી સરકાર લગભગ 1 કરોડ ટનથી વધારે ઘઉં ખરીદવાનો લક્ષ્યાંક રાખી અને અત્યારે ખરીદી કરી રહી છે. ત્યારબાદ બીજા ક્રમે હરિયાણા છે. હરિયાણામાંથી સરકાર લગભગ 75 લાખ ટન ઘઉં ખરીદવાનો લક્ષ્યાંક રાખી અને અત્યારે ખરીદી કરી રહી છે. ત્યાર પછી ત્રીજા ક્રમે આવે છે મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશમાંથી સરકાર લગભગ 60 લાખ ટન ઘઉં ખરીદશે. ચોથા ક્રમે ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશમાંથી સરકાર લગભગ 30એક લાખ ટન ઘઉં ખરીદશે અને રાજસ્થાનમાંથી 20એક લાખ ટન ઘઉં સરકાર ખરીદશે. અત્યારે ખરીદી સરકારની ચાલુ છે. ગુજરાતમાંથી કેટલા ઘઉં ખરીદશે? તો ગુજરાતમાંથી સરકારનો લક્ષ્યાંક જે છે એ માત્ર 1 લાખ ટન ઘઉંનો છે. આપણા ગુજરાતમાંથી કેન્દ્ર સરકાર 1 લાખ ટન ઘઉં માત્ર ખરીદ કરશે. પંજાબની સરખામણીમાં જોઈએ તો પંજાબનો જેટલો જથ્થો સરકાર ઉપાડવાની છે એનો માત્ર 1% જથ્થો આપણા ગુજરાતમાંથી સરકાર ખરીદશે. હવે સરકાર જે ખરીદી કરી રહી છે એ ખરીદી એમએસપીના ધોરણે કરી રહી છે અને એ એમએસપીમાં કેટલાક રાજ્યોએ પોતાના તરફથી જે કાંઈ બોનસ જાહેર કર્યું છે એ બોનસના આધારે જે તે રાજ્યોમાં એ પ્રમાણે ભાવમાં થોડો ઘણો ફરક દેખાઈ રહ્યો છે. હવે સરકારની એમએસપી કેટલી છે અને કયા રાજ્યો તરફથી કેટલું બોનસ જાહેર થયેલું છે? સરકારની એમએસપી છે 2425 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. એની સામે સૌથી ઊંચું બોનસ જાહેર કર્યું છે મધ્યપ્રદેશ સરકારે. મધ્યપ્રદેશ સરકાર પ્રતિ ક્વિન્ટલ 175 રૂપિયા બોનસ આપશે અને એ બોનસ પછી જે ભાવ મળશે ખેડૂતોને એ પ્રતિ ક્વિન્ટલ 2600 રૂપિયા મળશે. મધ્યપ્રદેશ પછી રાજસ્થાને પણ બોનસ જાહેર કરેલું છે અને એમણે જે બોનસ જાહેર કર્યું છે એ બોનસ છે 150 રૂપિયા. એટલે 150 રૂપિયા વત્તા 2425 રૂપિયા, એટલે રાજસ્થાનના ખેડૂતોને ઘઉંનો જે કાંઈ ભાવ મળશે એ ભાવ મળશે 2575 રૂપિયા. હવે મધ્યપ્રદેશમાંથી સરકાર જે ઘઉં ખરીદશે એ ઘઉં બોનસ પછી 20 કિલોના હિસાબથી આપણે જોઈએ તો 520 રૂપિયામાં ખરીદશે, રાજસ્થાનમાંથી 515માં ખરીદશે અને રાજસ્થાનની સાથોસાથ એ લેવલથી ઉત્તર પ્રદેશ સરકારે 150 રૂપિયા બોનસ જાહેર કરેલું છે, એટલે ઉત્તર પ્રદેશમાંથી પણ સરકારની ખરીદી જે કાંઈ થશે એ 515 રૂપિયામાં થશે. સામે આપણા ગુજરાતમાંથી જે ખરીદી થશે ઘઉંની, એ ખરીદીનો ભાવ આપણને મૂળ એમએસપીના રૂપમાં મળશે, એટલે કે આપણે 20 કિલોના 485 રૂપિયાના ભાવથી સરકારને ઘઉં આપવાના રહેશે. હવે આ પરિસ્થિતિમાં બાકીના રાજ્યોના હિસાબથી આપણે જોઈએ તો ભાવોમાં સુધારો થવાની શક્યતાઓ કેટલી? હવે સરકાર પોતાની ખરીદીનો જે લક્ષ્યાંક રાખીને બેઠી છે એ લક્ષ્યાંક આ વર્ષમાં 3 કરોડ અને 10 લાખ ટન ઘઉંનો છે, તો લક્ષ્યાંક સુધીની ખરીદી જો સરકાર કરતી રહે તો ભાવો અત્યારે જે રૂપમાં જળવાઈ રહ્યા છે એ રૂપમાં જળવાઈ રહે, પણ સરકારની ખરીદી દિન પ્રતિદિન જો ઘટતી જાય, એટલે કે લક્ષ્યાંક કરતા સરકાર ખરીદી ઓછી કરે. વીતેલા વર્ષોમાં સરકારે ક્યારેય લક્ષ્યાંક પ્રમાણે ખરીદી નથી કરી, ક્યારેક ક્યારેક લક્ષ્યાંકથી અડધી પણ ખરીદી સરકાર નથી કરતી. આ વર્ષે શું થશે એનો આધાર સરકાર કેવા નિર્ણયો આગળના દિવસોમાં લે છે એના ઉપર ટકેલો છે. જો સરકાર પોતાના લક્ષ્યાંક સુધીની ખરીદી કરી લે તો અત્યારના દિવસોમાં હવે બજાર બહુ જાજુ નીચે જવાની શક્યતા નથી. આપણા તરફથી આવકો થોડી ઘણી વધે તો પણ સરકારની ખરીદી ધીમે ધીમે રોજે રોજ જો ઘટતી જાય તો એની અસર બજાર પર થઈ શકે છે. કારણ કે બજાર પર અસર બે બાજુથી થવાની રહેતી હોય છે. સરકારની ખરીદી ઘટે એટલે બજારમાં એક એવી માનસિકતા ફેલાતી હોય છે વેપારીઓમાં કે હવે આપણને માલ મળશે. સાથે સાથે આપણા ખેડૂતોમાં એક માનસિકતા એવી બનતી જતી હોય છે કે સરકાર નથી ખરીદતી તો આગામી સમયમાં પણ ભાવો નહીં વધે, તો અત્યારના હિસાબથી આપણી પાસે જે માલ છે એને આપણે વેચી દઈએ. એટલે થાય છે એવું કે કોઈને કોઈ એક માત્ર સામાન્ય અફવાઓના આધારે આપણા તરફથી બજારમાં માલનો જથ્થો મોટો ભેગો થવા માંડે છે. સાથે સાથે વેપારીઓની માનસિકતા પણ બદલાઈ જાય છે અને પરિણામ સ્વરૂપે વાસ્તવમાં એકંદર બજારની જે કાંઈ જરૂરિયાત હોય ને જેટલો માલ આપણો વેચાવો જોઈએ એના કરતા પણ માલ ઓછો વેચાય છે અને એ ઓછા માલ વેચાવાની સાથે સાથે ભાવ પણ ઘટતા જતા હોય છે. તો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ન થાય અને સરકાર પોતાના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખી અને નિયમિત રૂપમાં ખરીદી કરતી રહે. ભલે આપણા ગુજરાતમાંથી સરકારનો ખરીદીનો લક્ષ્યાંક નીચો છે, પણ જ્યાં જ્યાં એમનો લક્ષ્યાંક ઊંચો છે એ રાજ્યોમાંથી મોટા પાયે ખરીદી સરકાર કરતી રહે પોતાના લક્ષ્યાંક માટે, તો એની અસર આપણા રાજ્યમાં પણ અવશ્ય પડી શકે છે. સાથે સાથે ઉત્પાદનના જે આંકડાઓ છે એ ઉત્પાદનના આંકડાઓમાં સરકાર જે બતાવી રહી છે એ લગભગ 11 કરોડ ટનથી વધારે છે અને વેપારી સમુદાય તરફથી જે આંકડાઓ રજૂ થઈ રહ્યા છે એ લગભગ 10 કરોડ ટન આસપાસના છે. એટલે એ 1 કરોડ ટનની આંકડામાં તફાવતની જે સમસ્યા છે એ સમસ્યા તો બજારમાં કાયમ માટે રહેવાની, આખી સિઝન પૂરી થશે ત્યાં સુધી. આપણા ખેડૂત વર્ગમાં એક આત્મવિશ્વાસ ઊભો થાય કે ખરેખર વાસ્તવમાં ઉત્પાદનમાં ઘટ છે અને એ ઘટની અસર આપણને આજે નહીં તો કાલે, એટલે કે લાંબા ગાળે પણ મળવાની શક્યતાઓ અવશ્ય છે. અને એ આત્મવિશ્વાસના આધારે આપણા તરફથી બજારમાં જતા માલના જથ્થામાં થોડો ઘટાડો આવે તો એનો આપણને સારો લાભ પણ મળી શકે છે. આગામી સમયમાં આ બધા જે કાંઈ કારણો છે એ કારણોના આધારે આપણા ભાવમાં સામાન્ય સુધારો થઈ શકે છે, અગર તો આપણા ભાવો ટૂંકા ગાળા માટે સ્થિર રહી શકે છે અને બજારમાં મોટી આવકો કે 2 દિવસ કે 5 દિવસ સુધી યાર્ડને પણ બંધ રાખવું પડે આવી સ્થિતિ જે જે યાર્ડોમાં નિર્માણ થાય એ યાર્ડો પૂરતા ભાવો ઘટી પણ શકે છે. એટલે આ બધી પરિસ્થિતિઓ જે કાંઈ છે એને ધ્યાનમાં લઈ અને આપણે આ વર્ષે આપણા ઘઉંના પાક પર નિર્ણય કરવાનો છે. મિત્રો, આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એ માટે આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.